સીતારામ બધાને સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. તો આપણે તમને આખા એક એક અલગ અલગ સાડી આમ વિડીયા બતાવીએ. આપણે તમને એક દિવસ આખી આખો બ્લોગ સ્પેશિયલ બાંધણીની સાડીનો બતાવ્યો, તો જેવી જ રીતના જે આખો બ્લોગ આપણે બા લેરિયાની સાડીનો બતાવશું. એકદમ મસ્ત લેરિયું છે, જેમાં આવી જરીની ચમક આવશે સાડીની અંદર. એકદમ પોચું ને સ્મૂથ કાપડ, મરૂન કલરમાં લેરિયું છે, એટલે બહેનોને ઝાઝું ઓલું પણ ન થાય અને જે ફેશન પ્રમાણે અને લઈ પણ શકે. ને લેરિયાની સાડીમાં બહેનોને જો જોતું હોય તો બે તો બ્લાઉઝ આવશે. કોઈ પણ બે બહેનો સાથે સીવડાવીને એક સાડી પહેરવી હોય તો પણ મારે તો શું કરવું હોય બ્લાઉઝનું. સાડા ત્રણસો રૂપિયા સાંધો સાડી છે. બધાય લેરિયા એકદમ યુનિક, લગ્ન પ્રસંગમાં પહેરાઈને એવા લેરિયાની સાડીઓ છે, એકદમ ફોરી આછી. આ પણ લેરિયું જ છે, એકદમ લાલ કલરનું. આપણે એનું બ્લાઉઝ છે અને પાલવ પણ છે, જે આપણે તમને બતાવીએ. પછી મરૂન કલર છે ઘાટો, આ રીતનું લેરિયું છે. બધા જ લેરિયાનો ભાવ સાડા ત્રણસો રૂપિયા જ છે. એકદમ યુનિક ડિઝાઇનમાં છે ને આખું તમે પ્રસંગમાં પહેરો તો પણ ચમકે. એમાં સાડીની અંદર કાપડમાં જરીની પટ્ટીની પ્રિન્ટ આવેલી છે ને એકદમ મસ્ત બધી જ સાડી સાંધો સાડી છે. અને ઘણી બધી જગ્યાએ બહેનોના ફોન આવે છે, એને કોઈ સાંધો નથી કરી દેતા, તો આપણે બાજુમાં જ મારે બેન કરે, એક દિવસ આપણે રાખી સાડી, તમને વીસ રૂપિયા એ સાંધા ન થાય, તમારો ચાર્જ રહેશે, આપણે તમને સાંધો પણ કરાવીને મોકલીશું. અમદાવાદ સાઈડને બહેનોને એકદમ મસ્ત લાઇટ પિંક કલરમાં બહુ ફૂલ સાઇઝમાં મોટું તો બ્લાઉઝ છે ને લાઇટ ગુલાબી કલરમાં લેરિયું છે. બધી જ સાડીમાં જરીની પટ્ટી આવશે. એકદમ બધા લેરિયા છે ને લેરિયા બાંધણીની તો કોઈ દિવસ ફેશન ન જતી. બધી સાડી એકદમ યુનિક ડિઝાઇનમાં છે. પછી બ્લુ કલર, ઓલા લેરિયું આપણે પહેલાં બતાવ્યું એના કલર છે અને એમાં પાલવ પણ છે.
પછી એમાં પીળો કલર, એકદમ પહેરવામાં પણ ફોરી એકદમ અને એકદમ યુનિક ડિઝાઇનમાં લેરિયું, અને લાગે પણ એકદમ યુનિક, કેમ કે આખી સાડીમાં જરીની પટ્ટી પ્રિન્ટ આવે છે, જે તમને વિડીયામાં બતાવશે. પટ્ટા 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 આવશે. આ છે એકદમ મસ્ત ઇંગ્લિશ લવંડર કલર, જેમાં અહીંયા પટ્ટી આવશે, સાડીમાં નહીં, અને એકદમ સ્મૂથ ને પોચું કાપડ ને સફેદ કલરની લાઇનિંગ આવશે આ રીતના. આમાંથી જે પણ સાડી ગમતી હોય ને એનો ફટાફટ તમે સ્ક્રીનશોટ પાડજો, એટલે સાડી સીધી તમારી થઈ જાય. એકદમ મસ્ત લચકો કાપડ, પીળા કલરની, હલ્દીમાં લગનગાળો આવે ને એકદમ મસ્ત છે, જેમાં આવી રીતના આપણે પટ્ટી પણ આવશે સાડીમાં ને લીલા કલરની લાઇનિંગ છે ને પીળી સાડી છે લેરિયામાં. આનો પણ ભાવ સાડા ત્રણસો છે ને બધી સાડી સાંધો સાડી છે. આ પણ એકદમ યુનિક કલર છે, લાઇટ ઇંગ્લિશ વરિયાળી જેવો, પીચ કલર જેવો, અને એ પણ એકદમ મસ્ત એમાં પટ્ટો આવશે. અને આ પણ લેરિયું જ છે. જે લેરિયાની સાડી હતી ને આખો એક બ્લોગ બનાવી દીધો બહેનોને, સીધો બ્લોગમાં લેરિયાની જ સાડી જોવાની રહે. પછી બાંધણી હોય તો બાંધણી જ. એકદમ મોટું એનું બ્લાઉઝ છે. સાંધો સાડી તો બહેનોને પણ ખબર છે, પાટલીમાં સાંધો વયો જાય ને સાંધો સાડી તો ટૂંકી આવતી જ નથી. છતાંય હું તો સાડી પાર્સલ કરું એટલે માપીને જ દઉં. કોઈ પણને એક પીસ સાડી જોતી હશે તો પણ મળી જશે. ને જો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને જો તમને મારા વિડીયા દરરોજના મારા વિડીયા આવે છે ને ને મારા વિડીયામાં નવી નવી સાડી જોવી હોય તો અત્યારે જ ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.